નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 20/10/2025 સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ભવિષ્ય. પ્રથમ આપણે પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ 20/10/2025 સોમવાર, વિક્રમ સંવત 2081, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 37 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 11 મિનિટ સુધી. તિથિ જોઈએ તો તિથિ છે ચૌદશ તિથિ 15 કલાક 44 મિનિટ સુધી ચૌદશ, ત્યાર પછી અમાસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર 20 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી ચિત્રા. યોગ જોઈએ તો યોગ છે વૈધૃતિ યોગ 26 કલાક 35 મિનિટ સુધી, ત્યાર પછી વિષકુંભ યોગ. કરણ જોઈએ તો કરણ છે શકુનીકરણ 15 કલાક 44 મિનિટ સુધી, ત્યાર પછી ચતુષ્પાદ 28 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી નાગ. ઓલું પછી આપણે તહેવારમાં જોઈએ તો તહેવાર છે શુભ દીપાવલી, લક્ષ્મી પૂજન. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવે છે કન્યા પઠણ. હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, જેમ કે મેષથી મીન રાશિઓનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળ આધારિત કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ અને તેમનો શુભાશુભ અંક જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિમાં કે આજે તમારા મનમાં થોડો ચડાવ ઉતાર આવી શકે છે. આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે ધીરજ અને શાંતિ જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમને ઉતાવળા નિર્ણયો તમારે લેવાનું ટાળવું જોઈએ. મેષ રાશિવાળાનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે સફેદ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે કે આજે તમને કોઈ પણ નાણાકીય સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય પસાર થઈ શકે છે. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ગ. મિથુન રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને નાના નાના પ્રવાસનો પણ યોગ બની શકે છે. આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આછો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે કે આજે તમને તમારું મન શાંત રહી શકે છે. આજે તમને સકારાત્મક વિચારો ઘણા આવી શકે છે. આજે તમને પારિવારિક જીવનમાં પણ તમારી ખુશીઓ જળવાઈ રહી શકે છે. આજે તમને જળ સંબંધિત કાર્યોમાં પણ લાભ થઈ શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આછો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને મળી શકે છે. આજે તમારા ધાર્મિક કાર્યમાં પણ તમને રુચિ વધી શકે છે. આજે તમને માતા પિતા કે વડીલોનો સહયોગ પણ મળી શકે છે, જેથી તમને લાભદાયી નીવડી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ ણ. કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને અચાનક ખર્ચાઓ પણ આવી શકે છે. આજે તમારા રોકાણ માટે પણ કોઈ નિષ્ણાતની સલાહ તમે લો તો વધુ સારું રહી શકે છે. કન્યા રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત. કે તુલા રાશિવાળા માટે કે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં પણ મધુરતા આવી શકે છે, જેથી કરીને તમારે મધુરતા જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ ભાગીદારીના કામકાજમાં પણ સફળતાઓ મળી શકે છે. આજે તમને સામાજિક પણ પ્રતિષ્ઠાઓ તમારી વધી શકે છે. આ તુલા રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નયક. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં ખૂબ મહેનત કરવી પડશે, જેથી કરીને તમને ઘણો લાભ થઈ શકે છે. આજે તમારા શત્રુઓથી તમારે સાવધાન રહેવું જરૂરી છે. આજે તમને કોઈ પણ દેવા બાબત સંબંધી રાહત મળી શકે છે, જેથી કરીને તમારે લાભ થઈ શકે છે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો.
ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ ખુશી જળવાઈ રહેશે. આજે તમને અભ્યાસ માટે પણ તમારો સારો એવો દિવસ પસાર થશે. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ મળી શકે છે. આજે તમને પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળશે. આજે તમારા માતાનો પણ તમને સહયોગ ઘણો એવો મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ખૂબ મળી શકે છે. આજે તમને ટૂંકી મુસાફરી કરવાનો પણ યોગ સારો એવો છે. આજે તમને સંચાર માધ્યમથી પણ ઘણો એવો ફાયદો રહી શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. કે મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ સારી એવી રહી શકે છે. આજે તમને પરિવાર સાથે આનંદદાયક સમય તમે વિતાવી શકશો. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો ખૂબ જરૂરી રહેશે, જેથી કરીને તમને ઘણા એવા લાભો મળી શકે છે. આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો જરૂરી રહેશે. તો તારીખ 20/10/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.